નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા તાલુકાના મદદનીશ વિકાસ અધિકારી તરીકે પ્રકાશભાઈ પરમાર તે ફરજ નિવૃત્ત થયા હોય તો તેમના નિવૃત્તિના સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા. તેમના સહયોગી કર્મચારીઓ દ્વારા તેમને વિદાય આપવામાં આવી. તેમના નિવાસસ્થાને સંખેડા તાલુકા સમસ્ત વણકર સમાજ સેવા ટ્રસ્ટના તમામ પદાધિકારીઓ તેમની નિવૃત્તિની શુભેચ્છા પાઠવવા માટે નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ દરમિયાન પ્રકાશભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ પોતાની ફરજ પર રહ્યા તે દરમિયાન વાઘોડિયા તાલુકાના જ નહીં પરંતુ તે સિવાયના પણ કાર્યો હોય જેમાં નિષ્ઠાપૂર્વક તેમણે સેવા કરી છે. તેઓ મૂળ સંખેડા તાલુકાના ગુંડીચા ગામના વતની હોય તેમણે નિવૃત્તિ બાદ સમાજને અને સંખેડા તાલુકાના વતનીઓને સદાય બનતી મદદ કરવા માટે તત્પર રહીશ તેમ જણાવ્યું.
આપણે વાત કરીશું આજે એવા એક વ્યક્તિની કે જેઓ એમણે સરકારી કર્મચારી તરીકે તેમણે ફરજ બજાવી છે, એટલે કે વાઘોડિયાના તાલુકા મદદનીશ વિકાસ અધિકારી તરીકે તેઓ હાલમાં જ નિવૃત્ત થયા છે. 30 તારીખે તેમણે નિવૃત્ત થયા હોય અને તેમણે સમાજ ઉપયોગી ઘણાય કાર્યો કર્યા છે. તેઓ હાલ અહીંયા આગળ Vadodara ની અંદર જ રહે છે અને મૂળ વતની હોય તો સંખેડા તાલુકાના તેઓ વતની છે. આજ રોજ તેમને સંખેડા તાલુકા સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ તેમને અભિનંદન આપવા આવ્યું છે અને સીધી વાત કરીશું તેમની સાથે કે તેમણે સમાજ ઉપયોગી કેટલા કાર્યો કર્યા છે અને તેમની આ સફર કેવી રહી. સાહેબ, આપ જરા જણાવશો કે આપની આ સફર કેવી રીતે રહી?
તાલુકા પંચાયત વાઘોડિયા ખાતે 14/2/2022થી 30/4/2025 સુધી મેં ફરજ બજાવી. 3 વર્ષનો ટૂંકો ગાળો હતો મારા માટે, પણ આ સમયગાળામાં મને જે તાલુકા વિકાસ અધિકારી તરીકેનો માર્ચ 2022થી સપ્ટેમ્બર 2022 દરમિયાન જે 6 મહિનાની કામગીરી કરવાનો જે મોકો મળ્યો અને આ મોકો જે મળ્યો એ દરમિયાનમાં મેં તમામ લોકોને સાથે રાખીને અને એક સારી કામગીરી તરીકે કરી અને એ કામગીરીથી તાલુકાના તમામ પ્રકારના વર્ગો ખુશ થયા છે અને જેના થકી મેં 3 વર્ષ જે પૂરા કર્યા એના થકી ગઈકાલે જે મારો જે વિદાય સમારંભ યોજવામાં આવ્યો એમાં ખરેખર મેં જે વિચાર્યું હતું એના કરતાં પણ સારી એ બાબત રીતે મને જે વિદાય કરવામાં આવે છે એનાથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું.
ગઈકાલે આપની વિદાયના પ્રોગ્રામની અંદર માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાહેબ પણ ઉપસ્થિત હતા, તો આપ એના વિશે પણ શું કહેશો?
માનનીય ધારાસભ્યશ્રી દ્વારા જ્યારે જ્યારે મને કોઈ પણ પ્રકારનું કામ જ્યારે પણ સુપરત કરવામાં આવે છે ત્યારે મેં ખીલદિલીથી એમનું કામ મેં કર્યું છે અને એ એમને ગઈકાલે જ કબૂલ કર્યું છે કે જ્યારે જ્યારે પ્રકાશભાઈ મેં કામ સુપરત કર્યું મારું કામ એમને પૂરું કર્યું છે. અને એના માટે ગઈકાલે એમને બીજો પ્રોગ્રામ એટેન્ડ કરવાનો હતો, તેમ છતાં પણ મારા માટે એક સમય કાઢીને અને એક મારા વ્યક્તિ છે એમ કરીને મારા કાર્યક્રમમાં હાજરી આપી, એનાથી હું ઘણો ખુશ થયો છું.
તો આ હતા પ્રકાશભાઈ અને જેઓ હાલ સંખેડા તાલુકાના ટ્રસ્ટના તમામ સભ્યો સાથે બેસી અને તેમણે ચર્ચા કરી છે અને એ હાલ સંખેડા તાલુકાના ટ્રસ્ટને પણ આ રીતે હવે વિદાય અત્યારે લીધી જ છે. તો હવે એ નિવૃત્ત થયા બાદ સમાજને પણ અને ટ્રસ્ટને પણ મદદરૂપ થશે તેવું જણાવી રહ્યા છે.